આજની વાર્તા, યુદ્ધને જીતવા માટે મોટામાં મોટું શસ્ત્ર કયું? મિત્રો, આ વાર્તા નેપોલિયન બોનાપાર્ટના એક પ્રસંગ પરથી મેં લીધેલી છે. આપણને ખબર છે કે નેપોલિયન બોનાપાર્ટ વિશ્વના મોટાભાગના દેશો એણે જીતી લીધા. એ વિશ્વની અંદર એમને નેપોલિયન તરીકેનું જે બિરુદ છે એ પણ મોટાભાગના દેશો એણે જીતી લીધા એના અનુસંધાને આપવામાં આવ્યું છે. કોઈ એક વખતે એમના જે લશ્કરના વડા હતા એમને કહે છે કે આપણે 2-4 દિવસની અંદર અમુક દેશ ઉપર ચડાઈ કરવાની છે, તો આપણા સૈનિકો બરોબર તૈયાર છે, સૈનિકો પાસે બધા જ પૂરેપૂરા શસ્ત્રો પણ છે, બધા જ એની પાસે જરૂરી બધી બાબતો પણ છે, એ તમે જરા તપાસ કરી લો અને ન હોય તો એને પહોંચાડો અને પછી મને તમે જાણ કરો કે આ બધા જ શસ્ત્રો એની પાસે છે. એના જે કેપ્ટન હતા એ જાય છે, જેની જેની પાસે કંઈક અધૂરું હતું એ આપી દે છે અને કપડાં પણ આપી દે છે અને તરત જ એના કેપ્ટન એ નેપોલિયન પાસે આવે છે કે બધા જ પાસે આ પ્રકારે પૂરેપૂરા શસ્ત્રો પણ છે, બધું જ છે, દારૂગોળો પણ છે અને એ રીતે બધા તૈયાર છે. પણ હજી પણ બોલે છે અને પાછા અટકી જાય છે. એટલે એને એમ કીધું કેમ અટકી ગયા? ત્યારે એમ કીધું કે પણ પરિસ્થિતિ એવી છે કે બધા જ સૈનિકો હિંમત હારી ગયા છે. બધાને એમ છે કે એ જેની ઉપર આપણે લડત કરવાના છે એનું સૈન્ય બહુ મોટું છે અને એ સૈન્યને આપણું આ નાનું સૈન્ય પહોંચી નહીં શકે અને આપણે બધા મરી જશું અને જીતી પણ નહીં શકીએ. મેં બધાને વાત કરી કે ભાઈ એવું નથી, આપણે તાકાતથી લડવાનું છે, પણ બધા જ સૈનિકો ડરી ગયા છે, એનામાં હિંમત જ નથી રહી, લડવાની તૈયારી જ નથી. ત્યારે નેપોલિયન કહે છે કે મેં તમને એમ કીધું હતું કે બધા જ શસ્ત્રો બધાની પાસે છે, ત્યારે તમે એમ કીધું કે આ છે, ત્યારે મારે તમને એમ કહેવાનું છે કે જો હિંમત ન હોય, કોઈ પણ વ્યક્તિ પાસે જો હિંમત ન હોય, તો એ સૈન્ય કોઈ દિવસ યુદ્ધમાં જીતી ન શકે. ગમે તેટલો દારૂગોળો હોય, ગમે તેટલી સૈન્યોની સંખ્યા હોય, ગમે તેટલા સાધનો હોય, પણ જો હિંમત ન હોય, વિશ્વાસ ન હોય, શ્રદ્ધા ન હોય, તો એ સૈન્ય કોઈ દિવસ જીતી શકે નહીં. એટલે કે આપણું સૈન્યને હિંમત નથી એટલે આપણે જીતી નહીં શકીએ. એટલે મારે પહેલાં બધા સૈનિકો પાસે જવું પડશે. નેપોલિયન બોનાપાર્ટ સૈનિકો પાસે જાય છે. સૈનિકોને એમ કહે છે કે આપણા જીવનમાં આપણે કોઈ દિવસ હાર સ્વીકારી છે? ત્યારે બધા એમ કીધું, નહીં, ક્યારેય હાર સ્વીકારી નથી. અચ્છા, આપણી સામે આવનાર માણસ ગમે તેવો તાકાતવાળો હોય તો પણ આપણી યુદ્ધની નીતિ એવી છે કે એને આપણે જીતી જ લઈએ છીએ. યુદ્ધની અંદર કેવી રીતે કામ કરવું, કેવી રીતે લડવું, કઈ ભૂમિકા ઉપર લડવું, એ બધી જ વાતો એનું આપણું જ્ઞાન એ બીજા પાસે નથી. અને જો તમે એમ કહેતા હો કે આપણે જીતી નહીં શકીએ, તો તમારા મનમાં શું પ્રશ્ન આવ્યો છે? તમારા મનમાં કોણે આ વાત કરી છે કે આપણે જીતી નહીં શકીએ? તમે માત્ર એક જ વાત છે કે તૂટી પડો, લાગી પડો, એની પાછળ પડો, એ આપણે 100% આજ સુધી જીતા છીએ એટલે જીતવાના જ. સામે ગમે તેટલા સૈનિકો છે છતાં પણ આપણી યુદ્ધની નીતિ, યુદ્ધની આખું જે આયોજન, યુદ્ધના જે આખા પ્રોગ્રામો એવા પ્રકારના છે કે એ માણસો આપણી સામે ટકી શકે જ નહીં. હું તમને ખાતરીપૂર્વક કહું છું, એકે એકને કહું છું. અને સાથોસાથ હું તમને એક બીજી વાત પણ કરી દઉં કે હું એક સિક્કો લાવ્યો છું અને એ સિક્કો હું ઉછાળું છું, અને જો એમાં હેડ પડે તો આપણે જીતશું, અને જો ટેલ પડે તો આપણે હારશું, અને હારશું તો આપણે લડવા નહીં જઈએ. એટલે બધા કે બરોબર છે, કંઈ વાંધો નથી. એટલે એણે એમ કીધું કે આપણે કેટલી વાર? તો કે 3 વાર ઉછાળવાનો, એક વાર નહીં. 3 વારમાં પણ જો 2 વાર પડે અથવા ત્રણે ત્રણ વાર પડે તો જ આપણે લડવા જવું છે. કારણ કે ભગવાન આપણી સાથે હોય, ખુદા આપણી સાથે હોય તો જ લડી શકીએ. એટલે એણે પહેલી વખત સિક્કો ઉછાળ્યો અને હેડ પડ્યો, એટલે કે બધા એકદમ રાડો રાખવા માંડ્યા.
બીજી વખત ઉછાળ્યો, હેડ પડ્યો. બધા એકદમ ઉત્સાહિત થઈ ગયા. ત્રીજી વાર ઉછાળ્યો, હેડ પડ્યો. એટલે બધાને એમ થયું કે હવે તો આપણે લડવા જવું જ છે, હવે આપણે જીતશું, હવે આપણે કોઈ દિવસ આમાં હાર આપણને થાય જ નહીં, કારણ કે કુદરત પણ આપણી સાથે છે. ત્રણ વખત હેડ પડ્યો છે. અને એ બધા જ સૈનિકો સાથે નેપોલિયન લડવા માટે જાય છે અને આના કરતાં મોટી સૈન્ય હતું એની પાસે, તેમ છતાં પણ એને હરાવીને પાછા આવે છે. અને હરાવીને પાછા આવે છે ત્યાર પછી બધા સૈનિકોને ધન્યવાદ આપે છે. એને એમ કહે છે કે તમારી તાકાતનો ઉપયોગ કર્યો, તમારી હિંમતનો ઉપયોગ કર્યો, પણ મારે તમને એમ કહેવું છે કે આ સિક્કો છે ને સિક્કો, એ તમે જોઈ લ્યો. આ સિક્કાની બંને બાજુએ હેડ છે. હું કોઈ દિવસ ટેલ રાખતો જ નથી. અને તમે જુઓ કે તમે 50 વખત ઉછેડશો તો હેડ જ પડવાનું. એટલે કે આપણે કાયમ જીતવાના છીએ, કોઈ દિવસ ઓલું થવાનું નથી. અને તમને આ સિક્કાના વિશ્વાસ ઉપર જ તમે ગયા અને તમારી હિંમતને કારણે આપણે પ્રાપ્ત કર્યું. આ જ રીતે કાયમ માટે લડતા રહીશું તો આપણે વિશ્વ ચેમ્પિયન બનશું, એમ આ બોનાપાર્ટ, નેપોલિયન બોનાપાર્ટ વાત કરે છે. આ વાત માત્ર યુદ્ધ પૂરતી નથી. કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ જગ્યાએ તમારી જો હિંમત જ નહીં થાય, તમને પોતાને વિશ્વાસ જ નહીં આવે, તમારે પોતાનું જો એમ થશે કે આપણે જીતી ન શકીએ, તો દુનિયાની તાકાત તમને જીતાડી નહીં શકે. પણ તમે નક્કી જ કરો કે આપણે જીતશું, જીતશું અને જીતશું, તો 100% આપણે જીતશું. સૌને ધન્યવાદ.